યાત્રાધામ પાવાગઢ સ્થિત બ્રહ્મલીન અરૂપગીરી સ્વામીજીને સમાધિ આપવામાં આવી. છેલ્લા સતત ચાલીસ વર્ષ ઉપરાંતથી યાત્રાધામ તેમજ શક્તિપીઠ પાવાગઢ ડુંગર ઉપર બિરાજમાન જગતજનની મા કાળીના પ્રખર ઉપાસક તેમજ યાત્રિકોની સેવાને માતાજીની સેવા માનતા એવા પરમ પૂજ્ય બ્રહ્મલીન અરૂપગીરી સ્વામીજી ગુરુ જગદીશ ગિરિજીનું નિરંજન અખાડા હરિદ્વાર જેઓનું ગત રોજ બપોરે ત્રણ વાગીને પંદર મિનિટે માતાજીના ચરણોમાં બ્રહ્મલીન થઈ ગયા હતા. આ દુઃખદ સમાચાર તેમના અનુયાયીઓમાં વાયુ વેગે ફેલાતા તેઓના આશ્રમ ખાતે આજે વહેલી સવારે ભક્તગણ ઉમટી પડ્યા હતા. આજે બુધવારના રોજ સવારે દસ વાગીને ત્રીસ મિનિટે પરમ પૂજ્ય અરૂપગીરી સ્વામીજીની શાસ્ત્રોત્તર વિધિ રીતે પાલખી યાત્રામાં બિરાજમાન કરી છાસિયા તળાવ નજીકના નાના ડુંગર ઉપર માતાજીના પગથિયા સુધી પાલખી યાત્રા પહોંચી ત્યારે મંદિરના ટ્રસ્ટીઓ તેમજ પૂજારીએ વિધિવત રીતે પરમ પૂજ્ય સ્વામીજીને તિલક ચંદન કરી, પુષ્પ અર્પણ કરી પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ પાલખી તેઓના આશ્રમ ઉપર પરત આવી હતી અને ત્યારબાદ સંતો અને ભૂદેવની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન પ્રમાણે આજ રોજ બાર વાગીને ત્રીસ કલાકે પરમ પૂજ્ય સ્વામી અરૂપગીરીજીને સ્થળ સમાધિ આપવામાં આવી હતી. સંતો મહંતોની પ્રણાલિકા મુજબ સ્વામી અરૂપગીરીજીને સોળસીનો કાર્યક્રમ તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના બુધવારે અગિયાર વાગીને ત્રીસ કલાકે પાવાગઢ ખાતે શ્રી કાલી મંદિર અન્નપૂર્ણા હોલ ખાતે રાખવામાં આવેલ છે.